આખો દાડો લોહી પીજી. દિવાળી ના આવી નહીં કે હેદરે લેવા મિલતી નહીં, મરી જા મરી કાચા તું હઈ જશી. આખો દાડો લોહી પીજી લોહી. ઓમ કોમ કશું કરતી નહીં, હેદરે મારે લાવવાના, પછી ખાવાનું મારે બનાવવાનું, વાહને મારે ધોવાનું. દિવાળીને વાહન કાઢીને બેઠે મારે બધે ધોવો પડે. શું કરવાનું? લુગડે મારે મારે ધોવો પડે. આખો દાડો લોહી પીજી લોહી. ખો બધે હેદરે લાવી ડોશીને જ મોય નાખું છે, આખી બળી જાતી અરસ કાઢું આખી દિવાળીની.
એવું છે?
લોહી પીજી લોહી. ઓમ મગફળી આવી છે કધાબાન, દિવાળી આવી છે. શું કરું મારે તો બધી ઓળા હોળીઓ જ છે, હોળીઓ જ નહીં દિવાળી છે હો. લોહી પીજી લોહી. વાળમાં ગાધું નહીં, ખોરી ખોરી વાળે ખોરી જાય ને હેદરે નીકળી જોઈ. હમ વાસી વ્યક્તિ નહીં. ઓહો હો, હેદરે છે ને નીકળી. મિલે મિલે બધા લઈ જશે. તમારે મરતી મરી ગઈ હોત તો સારી હતી. નીકળ્યું નીકળ્યું હોય, એક તો નીકળ્યું.
અલ્યા મગફળી હવે તો હુકાઈ ગઈ, આ તો ફીચર લાવવું પડશે વધનું. કે બે ચાર મજૂર કરવું પડે અને ભેગું કરાઈ ગયું અને હોદના કઢાઈ ગયું. આજ તો પછી રેડે બાજુમાં લાઈન કઢાઈ ગયું, આમ તો હુકાઈ ગયું છે. હવે થોડી થોડી બપોર સુધી તપતી, પણ બપોર પછી મજૂર લાવરો બે ચાર અને કઢાઈ નાખું છું. વાડે ખોરી નાખી છે છોકરો તો. અલ્યા વાર તો ખોરા છે, હા અમાર વાર તો ખોરી નાખી છે, છોકરો તો હશે નહીં. પેલી બાજુ કોઈ ભાલછંગ તો છે નહીં, જવા દેજો એમાં કહે તો. ઓહો ભાલછંગ જ છે આ તો. એ ભાલછંગ, હા
શું હે,
કેમ એટલે આમ હરખી ખોરજો બા, વધારે હમણાં ના આવતા રા, નકર દિવાળી આવે વળી નહોતું થાય છે
શું કરવા? દિવાળી તો દિવાળી જેવું લાગતું જ નહીં. હું તો
તો તમારે તો હોળી હશે.
ધૂળેટી હે અમાર તો. લ્યો
ધૂળેટી તો કલર લાઈન મેલ્યા છે.
ઓય
શું કીધું, વધારે હમણાં ના આવતા ને દિવાળી બગડશે પાછી.
ચક બગડતી.
દિવાળી તો અમે હું નહીં હારી અમારે. હા અને આ શું કરો તમે?
આ તો યાદરે ભેગો ભેગો કાઢતો જઉં.
પણ લીલા લીલા
હાવ લીલા લીલા
કેમ હગ જ નાખો છો એમ?
હાવ હળગે જ નાખો છે.
તો જય માતાજી મિત્રો, આપણે ઘણા દાડા નીકળી ગયા ખેતરમાં. તમે ખબર ખુશ તો છો જ હો, કેમ કે ચીડે મંડપ પાડી ગયા, પણ મંડપ લાડવાના નહીં, વિવાના નહીં, બધા રોપ કર્યો. જુઓ તમે કેમ શેક નહીં રોપ કર્યો છે. તમે પાછા લાડવા ખાવા ના આવતા રહેતા. આપણે પાછા આજ તો ઘણા દાડા નીકળ્યા હશે તો હમ મગફળીના આ તગે તગા પડ્યા હી.
અને ભગુભાનું ખેતર છે પાછું. મિત્રો, આ પાછો રોપ કર્યો છે તમાકુનો જબર. અને ઓય મગફળી છે આ સાઈડ હજી ઊભી છે ને આ સાઈડ પાછા કર્યા પરા. અને પેલી સાઈડ બે ડુહા દેખો રહી. હાડો અહીંયા જઈને તમને બતાવો. હાડો આ જુઓ, તાર્યું ઊભું છે. કોણ બોલાય? તાર્યું તાર્યું ભાઈ ફોરન ફોર્મમાં આવે. અને આ જોજો યા પાળો શેડો કોકનામાં શેડો પાળો તમે તાર.
હા,
પાછળ આ વાળી જો આ બેટ આવી આપણા ગામની બેટ.
તારે એટલે કશું કોમ નહીં જાણ્યા.
પેલા થોડું મોન આલીને બોલો. અને શું કરો આર્યું?
વાળ ખોરું હું
કેમ ભાઈ ફોરવા આવતા જાવ?
વાબુ ના પડે પાછું.
દિવાળી નહીં આવતી?
એમ નહીં, આપણે આ ચટીઓ વધી જ આપણે કપાવ ને તો આ કાપવું પડે પછી.
પણ દિવાળી આવે હવે આવું મેલ દેવાય.
આળસ કાઢી છે. હવે કોઈ કેવું હોય?
અમને તો કોઈ દિવાળ જેવું લાગતું જ નહીં.
તો પતંગ લઈ આલું, પતંગ ચડાવો તો હોળી મનાવો.
અને અમારું તો આનું તો અમારે દિવાળી ગત્તું સારી છે જ નહીં. અને તમે બગાડ આ વળી બેઠે ચાલુ તો બોલશે
તું હકીર બોલ ને કે ઘરે જતું જા, ના કે હમણાં મારવું પડશે મારે.
અને આ કેમ આખા કાઢે પેલો માર્યો?
તન બાળવા
તમારે નહીં પૂછતો, કેમ આખા કાઢે
તમે
તને બાળવામાં તને શેકવું હતું ને એટલે
પૈસા?
અને અને તમે રે તમે દોઢે ટાળું બોલતા નહીં, પણ અમારે થોડા દોઢે તો જવાબ આલવા પડે.
ને કે વાસી પાડી
આળાયેલી જ નહીં હો.
બે બે મિત્રો ડોશીથી કંટાળીને આયેલા લાગે છે. ડોશી શું માર્યા શું? આ તો દિવાળી છે લે પાછી, મોરા ખબર છે ને
ના રે, અમે કીધું તને ઉતરણ આવે છે
તમારા છોકરા ભાઈ પતંગ ચડાવતો ઉતરાણ નહીં થાય.
તો આ તો યાર વાતચીત કરી
યાત્રા લઈ જાય ને ડોશી મારશે.
અને નહીં લઈ જતો.
લે જાવ, લે યાદરે લે જાવ ને તને એમ ભેગો બાળવો હે તારો પગ કાપી લાખન કાપું. હે દોશી,
હા, તમે વાત તો સમજો, ડૂસીએ કોક થોડાક ટીપ્યા હોય એવું લાગે છે. તમે દોઢે બોલતા નહીં.
એ હાલ પૈસા કાલ જો હતું.
કાલ અમારા ઘરના બધા ભેગા કર્યા હતા છોકરા રોમને તેડવા જવાનું તું એટલે.
અમે તો નતા હાજ્યા.
હા શી ખબર
તમારું એ શું કોમ હે?
પેલી દિવાળી છે
નોતા આઈને ખાઈ જોઈ
પી પી જોય પાછું પેલું
હવે આ આપણે ગામમાં લુખેશમાં એટલે લુખેશી એવું રાખે.
ઈ તો શેક પીટા
તમે બે બે
અલ્યા રાખી ભાઈ કોઈ હરકો ચા નહીં પાતા નહીં એવું રાખી ગયા.
ઈ હાસુ હો, ઈ હા
શું કેવું એ હાસી?
અરે કેમ આ દુઆમ થઈ રહ્યા?
એ મેં તમારે હમણાં શું કીધું? આ થોડાક રીહમાં યાર. અને પલસંગ મગફળી નહીં કઢાવી
મગફળી કે શેક
ના, આજ મારે ટીચર લાવવાનું.
હાળી જોત પીજો હાળી
તું શું તારા મોય આ કાઢવાની
આમાં બાજુ લીલી છે.
અને એક કામ કરો, તમારે થોડી લાવો ને થોડી મારી ભીગ ગઈ ને મને બાળી નાખો.
હે જાસુ બારસો પર નહીં આખો નાખો.
ઓના નોમનો પાર તો માટે.
એટલે આ
એ પપ્પા ગઈ ગઈ મારે શું મારે
તમારે તમારે
તું ભાઈ ઘરે જતું રહે, તાર કોમ નહીં કે
તો મને
રાતો રાત હરગાઈ ગયો તમારે બધા મામા ભેગા કરીને
યાત્રા કઈ કે કે સો રૂપિયાનું
સો રૂપિયા લાવ
હાલ તો ઘરે પડ્યા છે.
તો હું એ પણ ઘરે લઈને આવું ને પછી કાઢી આલું હો.
અલ્યા
આયા
તમને શું કીધું? આ દોઢે નું ઘર કહેવાય આપણા ગામનું, એટલે હોય ને આગળ તો
પકડો, તમે વિડીયો બનાવો, તમે વિડીયો બનાવતા આવડે ને? ચાલુ છે.
એ દિવાળીનું ગીત તો ગયો.
તો હાય ગાઈસ, એ જેના દોશી છે દોશી
આ વળી ગાય ગાય કરવા માંડી લ્યો. કંટાળ કે આ
ડોશી નહીં લ્યા.
જેના મારે છે, જેનો યાત્રા લેવા આવ્યો હોય, તમે જોઈ શકો છો.
એમ નહીં લે, એમ નહીં, એમ નહીં. ડોશી કંટાળીને આવ્યો હે, મગજ કોમ હાલતું નહીં અને એને હવે બાળવા ના હોય એટલે યાત્રા ભેગો કરી બતાવો યાત્રો.
એ હું ડોશી થી કંટાળ્યો, કાયરા ડોશી થી કંટાળ્યો?
આપણે ત્રણે ત્રણ કંટાળેલા જ છે.
ના, આમાં તો આમાં તો કશું કોમ નહીં હોતું, અમે તો એમને ફોન લઈને
ના અરે તમે તો છે અરે તો છે ખુરશી ઢાળીને ચેવા બેઠા હોય છે નહીં ભલશે.
યાત્રા કાઢ્યા જો જેનુભા, આ જાન્યું પડે
એ ફસાઈ રહ્યા. ફોન થઈ ગયો, ફોન થઈ ગયો, એ ફોન થઈ ગયો.
અલ્યા મેલો તમે દિવાળી આવે મારે નહોતું થાય.
અરે
એ ગુરા નહીં મેલવાનો. આ નવો ફોન લાય નવો.
એ એ શું ના આવે જૂનું.
અહીંયા અહીંયા આ ચેન ચકલો કેમેરો છે ને
એ એ તમને એક વાત કહું, હોજને મજૂરી આવજો હોય કલાકે પૈસા આલજો.
ના, એ નહીં ચાલે.
ફીસર આવે
આપણે પૈસા કેટલા લો ખબર છે? કલાકમાં બધું ભેગું થઈ જાય. હું એકલો દઈશું પાછું બધું બધું ભેગું કરવા વાળું હું એકલો.
એ હાસુ.
મજૂરી કેટલી થાય?
તો નક્કી કાલે આપણે બારમું કરવું પડે.
મજૂરી કેટલી થાય ખબર છે?
પણ એક દાળ બારમું ના હોય.
આઠસો રૂપિયા થાય, આઠસો રૂપિયા.
એ હાસુ ભાઈ તમારે
હું એકલો ભેગું કરી આલી.
સો રૂપિયા હોય ભાઈ,
હાડ હડો તને હોજના વાત
હમણાં પેલું નવું આવ્યું, તમને નહીં ખબર હોય?
શું આય એટલે હાડો પેલી બધું આય હાડો એ હા કળે
હું તમને કહું, હેડો હેડો ઓય બે એ આ જો આ પાથરા, આ મગફળી, મગફળી શેક નહીં છે ને? તો પછી
એ હાસુ એ હાસુ ભાઈ.
આપણે ઓય બે સોયલે છે.
તમે રીશે ના બળતા અરે તમારા વ્લોગમાં નહીં લ્યા.
શેક ના લે તો જાણ્યો
એ બીજું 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 તમારે મગફળી નીકળી છે
એ ઝીણ ઝીણા ડોહા રમતા હતા,
એટલે જાનું અહીંથી કોઈ નહીં રમતું. હેઠ ફોન નીકળ નહીં એ બે હમાય.
ઓય બે આખી સોયલો છે.
અરે આ એક વાત તો તમને ગદ્દી કેમ હમણાં દેખાતા નહીં?
ગગજી શીખે ચોય ગયા હી, એને હારે ગયા હી.
એ હાસુ.
તમે ચાલ જોવા ગયા હતા? એ હાસુ એ હાસુ કરી રહ્યા હો.
એ આપણે એક પ્રોગ્રામ કરો એને તમારા ફોફા ને બધા ભેગા કરો વેણી વેણી
હા શેનું? હા હા
શીખો
અને શેર કરો.
તારા ઘરે જઈને દોષી છે
એવું છે?
ફોફા શેકવા આવ્યું.
કેમ તમે આ ડોમ કરો મારા જ નહીં.
ના, અમન કુન મારે.
તમે તો યાર.
અલ્યા આ જાણુભા, અલ્યા હોય ને હોમ ગામમાં કોઈ ઊંચું વોશ કરીને નહીં જોતું. સાચું ખોટું?
ઈ હાસુ.
તો પસ્તાન.
વાત ના થાય હો. આ ડોર ઓમ છે એમ.
જો દિવસની રાત ના થાય અને પલસિંગની વાત ના થાય.
ઈ હાસુ.
હાવ હાસુ તો હો.
તો હાવ હાસુ નહીં
જો
તો
તો પછી
શેક નહીં છે ને એનો ડાયલોગ શ્યામ હેડે ખબર?
છે.
એ તો હેડ તો એ રોડ ઉપર ના હેડે કોઈ, ફોન
પણ છોકરો બોલતો હોય છે વાપરું
હોય હેદે.
ઇન્સ્ટાગ્રામમાં હેડે, ઇન્સ્ટામાં હેડે, ઇન્સ્ટામાં
ફોનમાં હેડે.
આપણે નવું લાવવું હોય કોક
નવું જ લાવો પણ કોઈક ગીત ગો
ટેકર લાવવું હોય લાભ પોચમના દાડે.
શું લાવો ફોરવીલ.
ટ્રેક્ટર તમારે મોટું ટ્રેક્ટર જેવું જ છે.
હોય
એ હાસુ નહીં? હાસુ
જો એક નવો ડાયલોગ લાવે આરે કે મારે બનવું હે ઇન્ડિયાનો સૌથી મોટો એક્ટર, પણ એને મોટું ટ્રેક્ટર જેવું છે.
ચિયો છે.
યા હાસુ.
હાવ હાસુ તો તમે મોઢું અમે દાબડી જેવું જ છે.
હા હાસુ.
અરે ટ્રેક્ટર જેવું.
ટેકરનું મશીન ઉભળી ફટ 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 નહીં થતું.
એ તમે આવો.
અરે પછી રાવણા બેડા ફટફટ ફટફટ થતા જ આમ કરો.
અરે આ તમે જેમ આવો કહો મને.
યાર આ તો ફેલ જ્યું હાવ. તમે રાવણા ઊભા થઈને એ બેડા ફટફટ ફટફટ હટ બેડા ફટફટ એમ નહીં થતા હોતા.
તે કેવું કહો,
એટલે પછી અમારે શું કહેવું પડે તમને?
અરે કેમ નહીં બોલતા?
ખૂબ બોલે નહીં ભાઈ.
અને ઓને આવું છે વળી નવું લાવ્યું છે.
એ જેવું ચેવું લાગે, આજે જેવું લાગે
આડી જેવું લાગે. હા,
શું લ્યા શું આડિયા જેવું લાગે?
એટલે પેલો આડિયો આવ્યો હતો, બગલું છે ને આડિયા જેવું લાગે.
તો કઈ નહીં બગલું. રાજુ હશે તમે ઘરે મારે યાત્રા કાઢવાના છે.
હવે ઉભા રહો, મારી એક વાત હોભળો,
એ યાત્રા શું કરવાની?
હાસુ બહાર ખોરવાની યાત્રા જોઈ
મારી એક વાત હોભળો.
ના,
તમે જે એમ કહો મને આડિયો આડિયો, એટલે તમારું પોડું કેવો પોપટ જેવું લાગે છે.
તમને કોને કીધું? ના, પણ તમને કોને હાજરું આવવાનું
હા તમે મને જ કહેતા હતા તો મને ખબર પડે છે. હવે તમે જો, તમે હું ઘેર દઉં અને શું કીધું આવશો આજ ના ઠેસર?
ઈએ હાસુ.
હા ઠેસર આવજો.
આવશો તો આવશો આવશો.
હા સાચું ખોટું?
એ હાસુ
હેડો.
આવજો તમે, આબુ પડશે પાછું તો પછી હું બીજો મજૂર ના કરું પોપટ.
જાહે જોઈશું આમ. હારું હે કાગડા જાહે તું. એટલે કાગડા
આ લોહી પી ગયા.
એટલે યાદરત થોડા કાઢે હવે હું ઘરે લેજો અને દોશીને બાળું મોય લ્યો હડો.